સીતારામ બધાય દાયરાની. તો આજ તો છે ને અટાણે 12 વાગ્યા, 12 વાગે વિડીયાની શરૂઆત કરી. ને એક બપોરાનું સીધું કરવું, રોટલા ઘડવા ને શાક નાખવું, તો શાક કીવાનું નાખવું એ વિચારીએ. ચણાની દાળ નાખવી ને નકર છે ને ડુંગળી બટેટાનું નાખવું છે. કાલે રીંગણાનું તો નાખી દીધું, રીંગણાનું ને વાલોરનું. તો ઘરમાં અમારે થાય એક રીંગણા થાય ને એક વાલોર થાય ઘરનું બકાલું. ડુંગળી ને બીટ ને એવું બધું તો છે જ. પાલક ને પાલક ટમેટાને નાખીએ તો એ થાય, તો પાલક એક દી વાઢે નાખીએ ને તે બહુ જાજી છે નહીં એ પાલક. તે ક્યાં કેવાક ને દાળ નાખ્યું ને નકર પછી છે ને ડુંગળી બટેટા નાખ્યું. લહણ દાખલ ફોલી લીધું. વાર્યું ઉગે ગયો તો લહણ છે બધું અહીંયા ઉગે ગયેલ હે, પૂસડીયું નીકળે ગયેલ અટાણ પછી. અને ટાઈમ તો કેદું ન થઈ ગયો, પાકવા આવ્યા લહણ હતા. તો હાલો શરૂ કરી દઈએ બપોરાની. જો આ થાય રોટલા, આ થાય શાક.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ બપોરાનું ટાણું થઈ ગયું.
હા.
આદુ મરચાની લસણની પેસ્ટ, મરચું.
પેસ્ટ. આ છે લીલી ડુંગળી ને બટેટાનું શાક. બને તો મસ્ત.
ઉનાળો.
હા.
મસાલાની હવે મૂંઝવણ બધું લીધું.
હા. હવજિયા જીવાંતા હે રે, ઓલે હવજિયા જીવાંતા હે કાંઈ ઓલે રીંગણી?
આપણે કાલે તો આજે ખાધું.
આપણે આ કાલે આજે રીંગણાનું ખાધું.
હા. તો ઓરા થાય હે.
હા.
ઓરો કરવો હોય તો ખરેખર.
હા. ડુંગળી બટેટા એ આપણે ભાવે ને બધા.
ભાવે તો ખરી, પણ બટેટા ઓછા ખવાય એ સારું.
વધારે, હા.
ન કરીએ તો ડુંગળી બટેટાનું એ શું થાય?
હા.
ઓછા નાખ્યા બટેટા ને રસો પાણી કર્યું વધારે.
હા.
આજ સલાડ થોડું મોરવું ને હમણાં સલાડ જ જોઈએ.
હાલો, આખણે મોરા રોટલો સળાઈ જાય.
રામા કાકાની વાડી એક દી ગા પ્રમણે દીધી નહોતું ને કાલે અહીં આપણી પાસે મોડું થતું હતું તો ન મળ્યું.
ન મળ્યું, હા.
મહેમાન આવે ગાંધી, નકર તો મોરવું હતું પણ.
હા.
મહેમાન આવે ગાંધી પછી એમ કઈ એવડી.
હા.
હવે આજ તો સલાડ.
આજ સલાડ આખણી મોરા કે.
જો અમારે જય આજ ને ગયો આંગણવાડી. જય, અહીં જતા તું ઓલી મધની માખી કરડી હતી ગાં દીકરા હોજે ગુમાં દેખાડતા. જો હોજે ગો અમારે જય કાલે આવતો તો ના. જા, અહીં કે મને જોવા તો દે. આંગણવાડીમાંથી જા હોજે ગો આંગણવાડીમાંથી આવતો તો, મોટરસાઇકલમાં આવતો તો ના, બે પપ્પા દીકરો. તો ત્યાં મધ કાંક માર્ગમાં હતું ને. તે મોટરસાઇકલમાં જ માખી કરડી હતી. જરાક કાદુ ભૂયો હતો તોય હોજું તો ખરી ભાઈ, ખંજવારી આવે ને?
ના.
ખંજવાર હતા ખરી, તું જોઈ રે. અહીં કે જોવા દે મને. કાદુ ભૂયો હતો તોય હોજું દીકરા, જો રાતું રાતું થઈ ગયું. આ હોતી છે અહીંની. એવી ખંજવારી આવે ને. મધની માખી કરડે એટલે ખંજવારી તો આવે, ન જઈએ?
હા.
એવી ટીવીમાં જવું તો હું ટીવીમાં કર દા. અટાણ સુધી તો બહાર રમતો હતો. હા.
મમ્મી.
કામમાં?
वो तो
ફતોય જવું, હાલ ફતોય કર દા.
हाँ, मैं सूरत जाने वाला हूँ भाई।
सूरत जाने वाला है આ પાપા કે. જો લે, આ બધું પેકિંગ થાય રૂમમાં. એ તારે વાં ઘોડિયામાં લુગડા પડ્યા ઘણી ઉતાર્યા, અહીં હકેલવાના હે તે મેં નાના મૂકી દીધા. બાકી એ તારે બધું પડ્યું હોય ને પેકિંગ થાય એટલે.
ઈ મને નાખો.
કેટલા દી જવાનું?
3-4 દી.
પાછા કેદો આવી ગયો?
પાછો 24-25 તારીખે પૂગી ગયો. એ ભલી હોય, બહાર ભલી હોય દીકા.
જા, મસ્તીનું પીવાનું હે કોઈ આ સુપરનું ડ્રિંક. પગો તો થોડો પકડવા દે મને. જાવું તારે પપ્પા ભેગ?
हाँ, मैं।
कैसा है? सूंघ के देखो।
अच्छा है।
अच्छा है ना? मार ले। हाँ, बस, बस।
આ લઈ જવાનું હોય તમારે?
ये लो।
मार दे।
ભૂ લેતા. આ ટી શર્ટ પહેરીને જવાનું?
બસ. હા, બસ. લે, મૂકી દે આમાં. એ બસ, બસ.
હા, તો પછી ઘડીકમાં તો ક્યાંથી મૂકે? મસ્તીની સ્મેલ તો હે હો ભાઈ આ સ્પ્રેની. ન જઈએ?
એ પપ્પા.
હા.
તો કहाँ જાઉં?
એ વાગણી સુરત.
એમાંથી કમ થઈ?
ઈ અંતર જ છે દીકા.
अंतर में मैं अपने में भूल लेता
ભાઈ, એક તા તી સ્પ્રે મારેલી તો એવી અંતરનું કામ તારે.
बाकी भाई और स्मेल आए।
હા, જરાક પૂહે લે. अच्छी।
અલે બટકો ખા.
પછી કોઈ પાહે નહીં આવે તારે.
ખુલી હે એનાથી ખોલે દ્યો જઈ.
લાઈ ખોલે.
એ જઈ અહીં કપડામાં અહીં કરન હે કરવાનું.
હાલે. બસ, એ બસ લીટા થઈ જાય.
ઈ
બસ.
એ હુંઘવાથી તો હું ભૂલે ગઈ સ્મેલ કેવી હે.
हो गया।
મસ્ત હે હો ભાઈ.
એક આ ઠેલો ભર્યો ને એક આ સુટકેસ. કાં જઈ, કઈ તારે મગાવવું ટી શર્ટ કે લીંગા કે?
मुझे भाई ड्रोन मंगाना है।
ઓય.
पापा।
हाँ।
तुम मेरे लिए है ना भाई, छोटा सा भाई ड्रोन मंगवा के ले आना।
ठीक है भाई।
જડીએ ને લીંગા જડે?
है वो कहाँ मिलता है वो ड्रोन?
એ ડ્રોન હું ગોતી દીકરા, મને જડીએ ના તો હું ગોતી હો ને.
ये अमेज़न में मिले।
હા, ઈ તો એમેઝોન માં જડે.
हाँ, ए पापा।
હા.
सूरत थी तुम भाई अमेज़न में जाना।
ઠીક હે ભાઈ. લાય ઓલા કા એ ઓલી કોથળિયું કા?
એ આમાં નાખી દીધી એણી.
લ્યો, એમાં નોતિયું નાખવાની બાપા. લાવો હવે પાછી કાઢો.
કાઢન कहाँ जाऊँ?
આ દેખ દોઢી, એમાં નોતિયું ઈ નાખવાની પગા.
मैं खोला हूँ।
હા, ખોલ.
હા, તો હાલે જયભાઈને ખાવાનું હાલે. જો વાગ્યો 1 ને માથે 10 મિનિટ થઈ.
હાલે, આ પડી.
એ તો આમાં નાખ્યું.
હાલે.
इसमें मैं डाल लेता हूँ।
હા, એમાં ઉપલા ખાનામાં નાખી દે.
नहीं, इस पे डाल लेता।
કેનેડા જવાનો હે.
હા, વિદેશ છે. અહીં જતા.
ક્યાં વિદેશ જવાનો હે? જઈએ ના એરપોર્ટમાં જાય.
नहीं, मैं सूरत जा रहा हूँ।
એ તો સુરત છે.
आज मेरी भाई मीटिंग है।
એની મીટિંગ હે આજ. અહીં હરખું આગળમાં જો જયું.
મીટિંગમાં જાય.
પછી ટીવી જોવે. અહીં જતા.
પ્લેનમાં આવતા હતા ને પ્લેનમાં ઓલું થયું ને ઈ કે ડરે ગયો.
હા.
અવાજ આવવા માંડ્યો.
ए पापा, इधर देख, मैं बहुत ही तेजी से मैं भाग रहा हूँ।
વાહ.
પ્લેન જાય તારે?
વાહ. પોરામણ પોરામણ થાકી જાય ઠેલો ઉપાડે ઉપાડે.
આ કુંડામાં ઉપર પાણી પૂરું થઈ ગયું હતું ને, કુંડો ભરાતો હતો, કુંડો ભરાઈ ગયો. વાગ્યા 5 ને જઈના પપ્પા 2:30, 2:30ની વચમાં ગા પોરી પોરીથી બેહવાના હે સુરત. જઈને માનવા બેઠા, ભેહું કર્યું ને એવું છે કાયમ ને માટે જે કામ હોય એ જવારી વાટવા. અને આ એક બીજી વાત કે અમારે છે ને, જો શિયાર ગલુડિયા હતા ને, તો આ બે રહ્યા, બે કૂતરા જ છે.
અમે કંઈ પાર્યા કે નહીં, અમારે ત્યાં આ કૂતરી વ્યાણી હતી, હાથ ફેરવવા દે બિસાડો ઓલો ને ફેરવવા દેતા. કૂતરી આ વ્યાણી તેથી ઝીણકા ઝીણકા ગલુડિયા ઉતારના તે ખાલી રોટલો નાખતા, પાયરેલ બાયરેલ છે નહીં કંઈ. પછી એટલામાં એટલામાં આમાં કામ ખાલી ખેતર છે ને, તે હિયારામાં તો કામ હતું કે ખેતરમાં બધામાં વાવેતર કરેલું હતું ને તે ઠરતું ને અમારે આ ખરી વાર હતું ને, અમે આમાં કંઈ જે વાવ્યું નહોતું, મગોટું પડ્યું હતું ને તે આમાં ટાઈટ ન લાગે તે આમાં બેસતા. તો એમાંથી બે ઉતા ને, એક કૂતરી ને એક કૂતરો આણા જેવું જાય. કાલે જ, કાલોની જ વાત છે. એની એટલે ગલુડિયાની પારવો થાય ને એ એણી 2-3 દીથી કે થયેલું તો એ ખાતા કે નહીં કંઈ, એ ગલુડિયા ઝીણકા હોય ને એને પારવો થાય. એને ગલુડિયા ખબર હે જે કૂતરાને પારતા હે એની, એમાંથી લગભગ બહુ ઓછો ચાન્સ હોય જીવવાનો. 100માંથી કહે કે 2-3 ગલુડિયા બસે પારવો થાય ને તો લગભગ કોઈ બસે નહીં. તો આણી બેની એવો થયો તો નથી. કાલે કૂતરી મરે ગઈ હમણાં કેટલા થયા એમાં છે ને ખાવાનું બંધ કરી દે ને ઝાડા થાય કૂતરા ગલુડિયાઓને, મોં બંધ હાવ થઈ ગયું તો કૂતરી નહોતી ખાતી હતી, કાલે મરે ગઈ. ને રાતમાં કૂતરો કેદું ન ખાતો 2-3 દી થયાનો, તો કાલે હાજે કૂતરો જીવતો હતો પણ રાતે એ પામાં કાંઈક મરે ગયો. તો બે ગલુડિયા મરે ગયા ને આ બે બાકી, આણી બેની કંઈ ને આણી બેની કંઈ વાંધો ન થઈ ગયો. તો શિયાર હતા, શિયારમાંથી બે મરે ગયા, બે બચ્યા. જોઈ તો આવ્યું વાહે આ સુધી. એ તો મોટા થઈને તો વ્યાં જાય, અમારે તો હે ટાઈગર પારેલ બિસાડા વ્યાં જાય, મોટા થઈને રીએ નહીં. આ અટાણેથી જીના ને તીને રખડે ખારક પરે આ હોય નહીં બીજે ચાંદતા રખડવા વ્યાં જાય એને મા ભેગા તો ખાવા ટાણે વરે આવે. તો એવું હે, બે મરે ગયા ને બે હે. હાલો સવારે વાટવા માંડી.